હાલોલ નગરના પાવાગઢ રોડ પર તળાવની સામે આવેલ પુરાણી શોપિંગ સેન્ટર જર્જરિત હાલતમાં થઈ જતા નગરપાલિકા દ્વારા તમામ દુકાનો પર બુલડોઝર ફેરવી જમીનદોસ્ત કરી દેવામાં આવ્યું હતું. હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ અંદાજિત 30 વર્ષ જૂના પુરાણી શોપિંગ સેન્ટર જર્જરિત હાલતમાં પાલિકાને જણાઈ આવતા નગરપાલિકા દ્વારા આ શોપિંગ સેન્ટરને ઉતારી લેવા માટે વર્ષ 2015માં નોટિસ આપી ઉતારી લેવા જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ શોપિંગ સેન્ટર યથાવત રહેતા વર્ષ 2024માં પણ આ જર્જરિત શોપિંગ સેન્ટર ઉતારી લેવા નગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. વારંવાર નોટિસો પાઠવવા છતાં આ શોપિંગ સેન્ટર યથાવત રહેતા પાલિકા દ્વારા આજે સોમવારના રોજ બપોર બાદ પાલિકાના મુખ્ય અધિકારી તેમજ તેઓની ટીમ બુલડોઝર સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુરાણી શોપિંગ સેન્ટર ખાતે પહોંચી 24 જેટલી દુકાનો જમીન દોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે નગરપાલિકાની ટીમ પુરાણી શોપિંગ સેન્ટરને તોડવા પહોંચી ત્યારે શોપિંગ સેન્ટરના હાલના દુકાનદારો દ્વારા પ્રાથમિક તબક્કે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકાના મુખ્ય અધિકારી તેમજ દુકાનદારો વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. પુરાણી શોપિંગ સેન્ટર તોડવાની કામગીરી હાથ ધરાતા આ કામગીરી જોવા નગરજનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.
જી, આજે શું કાર્યવાહી?
2015થી નગરપાલિકા દ્વારા આજે તળાવની પાળ ઉપર આવેલા પુરાની શોપિંગ કોમ્પ્લેક્સને નોટિસ આપી અને ઉતારી લેવા માટે થઈને જાણ કરવામાં આવતી હતી, પરંતુ તેઓ કરતા ન હતા. વર્ષ 2024માં પણ તેઓને તેઓના સ્વખર્ચે આ દૂર કરવાની નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં તેઓએ કરેલ ન હતું. આથી નગરપાલિકાએ રિક્ષા ફેરવી અને માઇકથી અત્રેની જે બિલ્ડિંગો છે એને જાણ કરેલી હતી કે ભાઈ, જર્જરિત હોય તે ઉતારી લેવી, નહીંતર નગરપાલિકા આ કામ કરશે. આથી તેઓએ નામદાર કોર્ટમાં એક દાવા અરજી દાખલ કરી અને નગરપાલિકાને આમાં જોતરી હતી, પણ નગરપાલિકાને માલિક અને ભાડુઆતના જે કંઈ તકરાર છે એમાં લેવા દેવા નથી. નગરપાલિકાએ જે કાર્યવાહી કરી છે એ ફક્ત જર્જરિત મકાનોને, બિલ્ડિંગને ઉતારી લેવા માટેની કરી છે. તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન આ બિલ્ડિંગની પાછળ ધસી પડ્યું છે. આથી નગરપાલિકાએ થોડી તાકીદ રાખીને આ કામગીરી કરવાની આવશ્યકતા પડી છે અને આ કામગીરી આજ રોજ હાથ ધરવામાં આવી છે.
આ શોપિંગ સેન્ટર કોની માલિકી?
આ શોપિંગ સેન્ટર કોની માલિકીનું છે એ નગરપાલિકાને પ્રાઇમા ફેસી કોઈ ડૉક્ટરની માલિકીનું છે એવી જાણકારી છે.
આ બધા ભાડુઆતો છે હાલમાં?
એ બધા ભાડુઆતો છે, બધા ભાડુઆતો એ ડૉક્ટરના છે એની જાણકારી મને નથી.
કેટલી દુકાનો છે ટોટલ આજે ડિમોલિશનમાં?
લગભગ 24થી 26 દુકાનો છે.
આજના દિવસમાં કામગીરી પૂરી?
આજ રાત સુધીમાં કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
જર્જરિત મકાનોનું અભિયાન હાલોલમાં સંપૂર્ણપણે ચાલશે?
સંપૂર્ણપણે ચાલશે.